તો દરરોજ વહેલું ઉઠવાનું. ક્યારે ઉઠવાનું? એ આપણી સારી ટેવ કહેવાય. આપણે અહીંયા સારી કઈ કઈ ટેવ છે? તો કે જો દરરોજ વહેલા ઉઠવાનું, નીચે બેસી જા. પછી દરરોજ આપણા દાંત સાફ કરવાના. દાંત બ્રશ કરે છે તો આપણા દાંત સફેદ સફેદ રહે, નહીં તો પીળા પીળા થઈ જાય. પછી રોજ નાવાનું. જો નાઈ નાઈ કરે છે એમ રોજ નાવાનું, એ સારી સારી ટેવ કહેવાય. પછી કચરો હંમેશા ક્યાં નાખવાનો? કચરા પેટીમાં, ડસ્ટબિનમાં. અને જમવા આપણે જમવા જાય ઈ પેલા શું કરવાના? આપણા હાથ ધોઈ નાખવાના. આપણે બહારથી નમીને આવ્યા હોય, અહીંયા આંગણવાડીએ તમે બધી વસ્તુ અડ્યા હોય, તો ઘરે જાઓ એટલે પેલા શું કરવાના? હાથ ધોવાના, પછી જમવા બેસવાનું. ઢબુ અહીં એમ બીજા. પછી જો રોજ હંમેશા સમયસર જમવાનું, ભોજન કરવાનું. એમ નહીં કે હાલો આજ મારે બપોરે નથી જમવું, હું પછી જમીશ, એવું કરવાનું નહીં. રોજ સમયસર જમી લેવાનું. પછી મમ્મીને ઘરકામમાં મદદ કરવાની. જો આ છોકરો ને છોકરી ભાઈ બેન બે એન મમ્મીને મદદ કરે છે, રોટલી બનાવવામાં, શાક કાપવામાં, કચરો કાઢવામાં, પોતું કરવામાં, કપડાં ધોવામાં. એમ નહીં કહેવાનું કે મમ્મી હું આ નહીં કરું, એમ કરવાનું નહીં. એ આપણી સારી ટેવ કહેવાય.
તો છે ને લોટ બાંધવાનું કહું ને તારી છે ને ઈ ના પાડે.
આમ સરખો બે. તો આપણે બીજું કામ કરવાનું. આપણને આપણા જેવડું આપણે કપડાં આજુબાજુ પડ્યા હોય એ મૂકી દેવાના, કાંઈ વચ્ચે વસ્તુ હોય તો એ ઉપર મૂકી દેવાની, એવું બધું કામ કરવાનું હો.
રમકડા પડ્યા, રમકડા પડ્યા.
પછી બગીચામાં કોઈ દિવસ ફૂલ તોડવાના નહીં.
નહીં.
આપણા ઘરે ફૂલ વાવ્યા હોય મમ્મીએ તો એ ફૂલ તોડી નાખવાના નહીં.
નહીં, એ ભગવાન હોય.
હા, પડીકા ખાવાના નહીં. એની બદલે શું ખાવાનું? ફ્રૂટ ખાવાનું. શું ખાવાનું? ફ્રૂટ ખાવાનું.
પછી હલ્દી ખાય, હલ્દી.
નથી ખાતો ને? પછી હંમેશા રમવા જાય આપણે બગીચામાં તો ન્યાની રમ એ ઢબુ એના નિયમોનું પાલન કરવાનું.
એની ગાજર ખવાય. એમિસ
ઊભી રહે. જો લસરપટ્ટી ખાય છે તો વારા ફરતી લાઈનમાં ઉપર ચડવાનું.
હું રોજ હું રોજ ગાજર ખાઉં.
અહીંથી વચ્ચેથી ચડી જાય, ધક્કા મૂકી કરી, એવું કરવાનું નહીં.
વળી નહીં.
જો અહીંયા પાછળના ઓલા છોકરાઓ બધા લાઈનમાં આવે છે, એક એક પછી ઉપર એમ આવવાનું.
હા, નહીં કરવું.
ધ્રુવિશા એવી રીતે લાઈનમાં ઉપર ચડીને લસરપટ્ટી વારા ફરતી ખાવાની, કોઈને વાગી ન જાય એનું ધ્યાન રાખવાનું.
દીદી દીદી
પછી તમારા રમકડા વસ્તુઓ ખાવાનું બીજાને પણ આપવાનું.
આમ
તમારી પાસે રમકડા હોય તો એ બીજાને દેવાના.
એમ નહીં કરવાનું કે મારું રમકડું છે, મારી ચોકલેટ છે, મારું ખાવાનું છે, એવું કરવાનું નહીં. આપણા ભાઈ બહેન, આપણા દોસ્તાર બધાને દેવાનું અને બધાની હારે રમવાનું, ના પાડવાની નહીં. પછી હંમેશા આપણા દાદા દાદી, મમ્મી પપ્પાનો હાથ ઝાલીને જ રસ્તા ઉપર હાલવાનું, એને માન આપવાનું. એને મમ્મીને આગી જા, હું તારો હાથ પકડીશ નહીં, એવું કરવાનું નહીં. પછી રોજ આપણે પ્રાર્થના કરવાની, ભગવાનને પગે લાગવાનું, તો ભગવાન આપણને સારી બુદ્ધિ આપે, જલ્દી મોટા કરે અને સરસ મજાના કંઈક આપણને મોટા થઈને બનાવે, ભણવામાં હોશિયાર કરે. પછી કોઈની સાથે આવું મારામારી કરવાની નહીં. તમે બધા આવું કરો ને મારામારી, તો એવું કરવાનું નહીં, ઈ ગંદી ટેવ કહેવાય.
હંમેશા ભાઈ બહેન જ રહેવાનું.
હા, પછી એકબીજાની સાથે આવી રીતે હળી મળીને રહેવાનું, જો પ્રેમથી રહેવાનું, આવું કરવાનું નહીં.